જય રામદેવજી મહારાજ. હું મીઠાપુર સમસ્ત ખારવા સમાજના ઉપપ્રમુખ શ્રી વિજયભાઈ. આથી દરેક સમાજને ખારવા ચેનલના માધ્યમથી જણાવવાનું કે અમે દર વર્ષે જે લુણાઈ માતાનું મંદિર જે રાજપરા હોય ત્યાં ધ્વજા અને પ્રસાદીનો કાર્યક્રમ કરતા હોઈએ છીએ. આ વર્ષે પણ એ જ રીતે આયોજન કરેલું હોય. આ સતત અમારું 25મા વર્ષ હોય તો આ ચેનલને નિહાળનાર જોનારને ખારવા ચેનલના માધ્યમથી આપ સૌને અમે આમંત્રણ પાઠવીએ છીએ. જય રામદેવજી મહારાજ. હું મીઠાપુર સમસ્ત ખારવા સમાજના ઉપપ્રમુખ શ્રી વિજયભાઈ. આથી દરેક સમાજને ખારવા ચેનલના માધ્યમથી જણાવવાનું કે અમે દર વર્ષે જે લુણાઈ માતાનું મંદિર જે રાજપરા હોય ત્યાં ધ્વજા અને પ્રસાદીનો કાર્યક્રમ કરતા હોઈએ છીએ. આ વર્ષે પણ એ જ રીતે આયોજન કરેલું હોય. આ સતત અમારું 25મા વર્ષ હોય તો આ ચેનલને નિહાળનાર જોનારને ખારવા ચેનલના માધ્યમથી આપ સૌને અમે આમંત્રણ પાઠવીએ છીએ. જય રામદેવજી મહારાજ.
લીલો તે રંગનો છોડ રંગમાં ઘોડા વાલમિયા, લીલો તે રંગનો છોડ રંગમાં ઘોડા રે વાલમિયા.
સોના વાટકડી રે કેસર ઘોડા વાલમિયા, સોના વાટકડી રે કેસર ઘોડા વાલમિયા.